રાજપીપળા એપીએમસી ખાતે નવી એમપીએસીએસ ડેરી અને ફિશરી કોઓપરેટિવની રચના સંદર્ભે સાંસદ ધારાસભ્યની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. સહકારી ક્ષેત્રના વિકાસ માટે રોજગારીના નવા દ્વાર ખુલશે તેમ સાંસદ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું હતું. આદિવાસી સમુદાયના આર્થિક ઉત્થાન માટે સહકારી મંડળીઓ આશીર્વાદરૂપ બનશે તેમ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે કહ્યું હતું. narmada જિલ્લામાં બે સહકારી મંડળીને મહાનુભાવોના હસ્તે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. સરકારના સહકારથી સમૃદ્ધિના વિઝનને સાકાર કરવા માટે નવી એમપીએસીએસ ડેરી અને મત્સ્યપાલન સહકારી મંડળીઓની રચના અને તેને મજબૂત કરવા માટે કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહના અધ્યક્ષસ્થાને નવી દિલ્હીમાં મેગા ઇવેન્ટનું આયોજન તારીખ 25મી ડિસેમ્બરે કરવામાં આવ્યું હતું. જેને અનુલક્ષીને રાજપીપળાની ખેતી ઉત્પન્ન બજાર સમિતિના સભાખંડ ખાતે સાંસદ મનસુખભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે પણ પ્રેરક ઉપસ્થિતિ નોંધાવી હતી.
આજે દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ છે. ભારત સરકારને રાજ્ય સરકારે આ દિવસને સુશાસન દિવસ તરીકે જાહેર કર્યો છે. રાજ્યને દેશને સમૃદ્ધ બનાવવો હોય તો સુશાસન વ્યવસ્થા પર સરકાર ખૂબ જ ભાર મૂકે છે અને મારે વિશ્વાસ સાથે કહેવું પડે છે કે દેશને રાજ્યની અંદર જેટલી જેટલી કલ્યાણકારી યોજનાઓ છે, વિકાસલક્ષી યોજના છે, એમાં પારદર્શક વહીવટ દેખાય છે, સુશાસન દેખાય છે. શાસન થકી રાષ્ટ્રની સેવા અને પ્રજાની સેવા થઈ રહી છે. આજે આ દિવસે ભારત દેશના ગૃહમંત્રી ને સહકાર મંત્રી આદરણીય અમિત શાહ સાહેબે સહકાર ક્ષેત્રનું મહત્ત્વ લોકો સમજે ને સહકાર ક્ષેત્રમાંથી આ દેશના વિકાસમાં ઘણું બધું એવી યોજનાઓ જે છે કે એના થકી દેશને વિકાસના માર્ગે લઈ જઈ શકાય, અનેક લોકોને રોજગારી મળી શકે. એટલે સમૃદ્ધિથી સહકાર, સહકારથી સમૃદ્ધિ, આના ભાગરૂપે આજે એમને દિલ્હીમાંથી એક કાર્યક્રમનું લોન્ચિંગ કર્યું છે, નવી મંડળી ઊભી કરી છે, એની આજે જાહેરાત કરી છે કે આ મંડળીઓ થકી સરકારની ઘણી યોજનાઓ લોકો સુધી આપણે પહોંચાડી શકીએ છીએ અને એનાથી લોકોને ઘણા બધા રોજગાર ધંધા મળી શકે છે. કોઓપરેટિવ સોસાયટીઓ પણ આજે આખા ગુજરાતની અંદર એટલી બધી મજબૂત છે કે જેના કારણે અનેક લોકોને રોજગારી મળે છે અને સરકારની યોજનાઓનો સરળતાથી લાભ મળી રહે છે. આજે narmada જિલ્લામાં પણ અમે આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.